છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના નવાગઢ ફળિયા ખાતે આદિવાસી સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભીલપ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના હજારો લોકો પણ જોડાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન સંયોજક ચૈતર વસાવાને લોકોએ ખભે બેસાડીને અને આદિવાસી સમાજના પરંપરાગત ગીતો દ્વારા તેમનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં ભીલપ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક અને આદિવાસી સમાજના લોકનેતા ચૈતર વસાવાએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે,
રાજધાની કેવડિયા બનાવવાના છે, તમે તૈયાર થઈ જજો. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું આગળ, તમને બધાને ફાયદો થયો કે ખોટ થઈ? આપણો વડોદરા જિલ્લો હતો, એમાંથી છોટાઉદેપુર છૂટો પડ્યો તો આપણને બધાને ફાયદો થયો ને? આજે ભરૂચમાંથી નર્મદા છૂટું પડ્યું તો અમને ફાયદો થયો, ફાયદો થયો ને? તો આજે ગુજરાતમાંથી ભીલ પ્રદેશ છૂટું પડશે તો આપણને ફાયદો થવાનો છે, થવાનો છે કે નથી થવાનો? એટલા માટે જ અમે ભીલ પ્રદેશ માંગીએ છીએ. આજે અમેરિકા જેવા દેશમાં આપણા કરતા ઓછી વસ્તી છે, છતાંય ત્યાં 50 રાજ્ય છે. એટલા માટે સુચારુ વહીવટ થાય એના માટે આવનારા દિવસોમાં અહીંયા અમે ભીલ પ્રદેશ બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, સરકારો ગરીબ કલ્યાણ મેળાઓ કરશે, નલ સે જલ લાવશે, પણ એમના મળતિયાઓ માટે છે. આજ દિન સુધી આપણને નળમાંથી પાણી આવ્યું. ગરીબ કલ્યાણ મેળાઓમાં બોલાવશે, પાવડા ને ટીકમ ને ટગારા જ આજ દિન સુધી આપણને આપ્યા છે, આપ્યા છે ને? ગરીબ કલ્યાણ મેળામાં આજ દિન સુધી આદિવાસીઓને પાવડા, ટીકમ ને ટગારા જ આપ્યા છે. એટલા માટે કેમ છું, હવે પાવડા, ટીકમ, ટગારા પર અપેક્ષા નહીં રાખતા. હવે 5 કિલો ચોખા માટે લાઈનો પર ઉભો રહેવા માટે ટેવાવી દીધા છે. બેંકમાં લાઈનો, ચોખા માટે લાઈનો, દવાખાને લાઈન, મામલતદારમાં લાઈન, કલેક્ટરમાં લાઈન, ક્યાં સુધી લાઈન પર રહેવાનું છે? એટલા માટે જ આવનારા ભવિષ્યમાં તમને હું વિનંતી કરું છું, પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય, સંગઠનો બધા ઘરે મૂકીને એક થવું પડશે. વસાવા, રાઠવા, ગામેઠી, ચૌધરી, ડામોર, બારિયા, અંદર અંદર આપણે બધા લડાયા કરીએ છીએ, એ પણ આપણે ભૂલીને આવનારા ભવિષ્યમાં એક થશું તો જ આગળ વધીશું. અને આજે મારા વચ્ચે કલાકાર મિત્ર મારા ભાઈ શ્રી જગદીશભાઈ પણ છે, એમને પણ હું વિનંતી કરું છું, ભાઈ અડધી બાટલી પાજી દે એવા ગીતો હવે નહીં બનાવતા ભાઈ. ઘણા કલાકાર મિત્ર અડધી બાટલી પાજી દે, અડધી બાટલી પાજી દે એવા પણ ગીતો બનાવ્યા છે. આ અડધી બાટલીમાં તો આપણા બધા જુવાને અડધા થઈ ગયેલા છે. વસાવાને રોકશે, જે દિવસે મારા આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે.
પહેલા મારો સમાજ, જેમણે મને ધારાસભ્ય બનાવ્યા છે, જેમણે મને પ્રમાણપત્ર આપ્યું છે, અને પછી પક્ષ પાર્ટી આવશે. આવી રીતના તમામ નેતા જે દિવસે વિચારતા થશે તે દિવસે આપણું સમાજ આગળ આવશે. આજે તમે જોઈ લો, આપણું પ્રતિનિધિત્વ કાં છે, આપણા નેતાઓ કાં છે? અહીંયા ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહારથી આવે. અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે. અહીંયા ગ્રામ સેવકની, ટીડીઓની, મામલતદારની ભરતી થાય, બધા લોકો બહારથી આવે. અહીંયા એક ભીડ ગાર્ડની બી પણ ભરતી થાય છે, એ ભીડ ગાર્ડો પણ બધા બહારથી આવે. આવે છે કે નથી આવતા? જે લોકો બહારથી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાથ છે, હેજડો છે, મોવડો છે કે ખાકરો છે, તો પણ એ લોકો લાગી જાય છે. તો શું આપણા છોકરાઓ નહીં લાગે? આપણા છોકરાઓ કાબિલ નથી છે, પણ કેમ નથી લાગતા? કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનું ઉપજતું નથી. એટલા માટે કેમ છો, આપણે બધા એક થઈને આગળ આવવું પડશે, તે દિવસે આદિવાસી સમાજ એક થશે. મિત્રો, અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું, ભાઈ તમારો આ ભણવાનો સમય છે, ભણો સાના માના, બરાબર છે, ભણો, તમારું કેરિયર બનાવો, તમારી યુવા શક્તિનો તમારો જોમ, જુસ્સો, સાહસનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે વાપરો.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।